વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલું આશરે પાંચસો વર્ષ જૂનું પૌરાણિક જાગનાથ મહાદેવ ભક્તોમાં અઢળક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. મહાશિવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી ત્યારે મંદિરમાં ભક્તોની ભીડ વધતી નજરે જઈ રહી છે. કલાલી સ્થિત જાગનાથ મહાદેવ મંદિરને નવનાથમાં સ્થાન મળેલું માનવામાં આવે છે. તો પ્રાચીન મંદિર વિશે એક અનોખું રહસ્ય જોડાયેલું છે. વર્ષો પહેલા જે આજે મંદિર આવેલું છે ત્યાં ખેતી થતી હતી. ખેતુ ખેડૂત હળ ચલાવી રહ્યા હતા ત્યારે જમીનમાંથી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું. કહેવાય છે કે તે સમયે જમીનમાંથી લોહીની પિચકારી નીકળતા ગામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારબાદ વધુ ખોદકામ કરતા શિવલિંગની સ્પષ્ટ દર્શન થયા અને આ સ્થાને મંદિરની સ્થાપના કરવામાં આવી હતી.
જાગનાથ મહાદેવ બહુ પુરાણું મંદિર છે. અહીંયા ભાવિક ભક્તો જે આવે છે એમની મનોકામના પૂર્ણ થઈ જાય છે. અહીં સવાર સાંજ બે ટાઈમ આરતી થાય છે, બે ટાઈમ ભોગ લગાવે છે. સામે શિવજીની સવારી છે. એ શિવરાત્રિને દિવસે વરઘોડો નીકળે છે અને રાત્રે સાડા બાર એક વાગે પાછી અહીંયા આગળ આવી જાય છે. બાજુમાં બડા ગણેશનું મંદિર છે, એ બહુ ભવ્ય મંદિર છે. લગભગ ચારસોથી પાંચસો વર્ષ જૂનું પુરાણું મંદિર છે અને સ્વયંભૂ છે. આ અહીં આગળ પહેલાં ખેતર હતું, ત્યાં ખેડૂત હળ ચલાવતો હતો, તો હળ શિવલિંગમાં અથડાયો. એ ટાઈમ પછી એને શિવલિંગને બહાર કાઢ્યું અને એ ટાઈમે ત્યાં આગળથી લોહીની પિચકારી ઉડેલી હતી.
Vijay Chauhan, Divyang news, Vadodara.